રિક્વેસ્ટ કરું છું અહીં આવીને કોર્પોરેશનના અધિકારીઓ આવીને જોવે ને તો એને ખ્યાલ આવે કોર્પોરેશનની જવાબદારી છે સવારે આવી ઘડી આવીને પાંચ ઇંચમાં આવીને વયા જાય છે ખરેખર આ લોકોએ અંદર બેસવાનું અંદર એને કહી દેવું જોઈએ રોડ ઉપર કોઈ બેસવું ન જોઈએ એ પણ જવાબદારી કોર્પોરેશનની દબાણ હટાવવા વાળાની છે કળાના ડ્રોય વેચાઇ જાય હંધુ વેચાય જાય પણ રોડ ઉપર કોઈને ન બેસવા દે તો તો કોર્પોરેશનની સારી એવી આવક થાય એવું છે પણ આ કરે તો અંદરે બે ઇંચ છે બાર બે ઇંચ છે હા હા બે જગ્યા કરે છે